નમસ્તે મિત્રો, અલગ અલગ પરીક્ષામાં પૂછાતા રિઝનિંગના પ્રશ્નોના સોલ્યુશન વિશે આપણે અહીંયા આગળના ભાગોમાં જોઈ ગયા છીએ. આજના આપણા રિઝનિંગ એટલે કે તર્કશાસ્ત્રમાં આપણે કેલેન્ડર વિશેના પ્રશ્નો જોઈશું, જેમાં આપણે અહીંયા એક પ્રશ્ન જોઈશું કે જેમાં પ્રશ્ન જોતા પહેલાં આપણે તેના લીપ યરના નિયમો છે તે જોઈશું કે જે વર્ષને 4 અથવા 400 વડે ભાગી શકાય તેને લીપ વર્ષ કહેવાય છે. એટલે જે સાલ હોય, ધારો કે 1990, તેને જો 4 અથવા 400 વડે ભાગી શકાય તો તે લીપ યર કહેવાય છે. બીજો નિયમ છે કે લીપ યર હોય તે વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં 29 દિવસ હોય અને તે વર્ષમાં કુલ 366 દિવસ હોય અને બાકીના વર્ષોમાં 365 દિવસ હોય છે. તો ચાલો હવે આપણે પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 5, ભાગ 5. ધારો કે આજે શુક્રવાર છે તો પછીના રવિવાર પછી 25મો દિવસ કયો આવશે? તો અહીંયા આપણે જોઈશું કે અહીંયા આપણે કીધું છે કે ધારો કે આજે શુક્રવાર છે તો પછીનો રવિવાર અને રવિવાર પછીના 25 દિવસે, એટલે આપણે આગળનો જે શુક્રવાર છે તેની આપણે અહીંયા ગણતરી કરવાની થતી નથી. આ એક વાક્ય છે એ તમને કન્ફ્યુઝ કરવા માટે મૂકેલું છે. આપણે રવિવાર છે તેને બેઝ ગણીએ અને તેના પછી 25મા દિવસે એનો કયો વાર આવે છે તે જોઈએ. એટલે શુક્રવારથી રવિવારના કુલ 3 દિવસ પછી આપણે જોઈએ કે હવે રવિવાર પછીનો 25મો દિવસ થશે. હવે રવિવાર પછીનો 25મો દિવસ એટલે કે 25 દિવસ થાય તો કેટલા અઠવાડિયા થાય? તો કે 3 અઠવાડિયા અને 4 દિવસ થશે. હવે 3 અઠવાડિયા અને 4 દિવસ થાય તો 3 અઠવાડિયા પછી રવિવાર જ આવે અને ત્યારબાદ 4 દિવસ આપણે ગણીએ તો સોમ, મંગળ, બુધ અને ગુરુવાર. આમ રવિવાર પછી ચોથો દિવસ આપણને ગુરુવાર મળશે. આમ અહીંયા જે દિવસો હોય છે તેના આધારે આપણે એને પહેલાં અઠવાડિયામાં કન્વર્ટ કરવાનું હોય અને પછી જે વધારાના દિવસો હોય તે મુજબ આપણે વારની ગણતરી આવે. જેટલા અઠવાડિયા હોય એની આપણે કાંઈ અહીંયા જરૂર નથી, પણ એક અઠવાડિયું હોય કે 2 અઠવાડિયા હોય કે 3 અઠવાડિયા હોય, પણ જે વાર આવતો હોય એ એટલા અઠવાડિયા પછી પણ એ જ વાર આવે છે. અહીંયા આપણે રવિવાર હતો તો 3 અઠવાડિયા પછી પણ પાછો રવિવાર આવે અને એના પછીના 4 દિવસ આપણે ગણતરી કરીએ તો તે મુજબ અહીંયા ગુરુવાર આવે છે. તો અમારી યુટ્યુબ ચેનલ Easy Education 43 પર તમને આવા નવા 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 રિઝનિંગ એટલે કે તર્કશાસ્ત્રના પ્રશ્નો.